જય શ્રી કૃષ્ણ. માં આપણું ટેક્સ ચાલે છે. આપણે ત્યાં કાલ સુધી ને આટલા કરાવ્યા. જરાક ઓલા.
એમ કે અમે લગ્ન કરી લીધા ને હવે 2-3 દી ફ્રી છે વરી, એટલે કામ કરવાનું છે કે
હા.
એટલે તારે કેમનું જવાનું હે?
બાર મંદિરે.
હા, તો અમારા જયભાઈ તૈયાર થઈ ગયા છે બાલ મંદિરે જવા માટે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? હાલો, આપણે આજે થોડાક ફ્રી થઈ ગયા એટલે જીરામાં વરી આવી ગયા છે. જીરું થાય કે ના થાય, ખડ ના થવું જોઈએ, આપણો એક સિદ્ધાંત એ છે. આજે ઝાકર બહુ આવી હતી પણ દવા બવા કંઈ છાંટ્યું નથી. હવે મેળવે તમે ત્યાં એક રાઉન્ડ લઈ લઈએ આપણે ડાયથેનનો, કદાચ કોન્ટાપ નાખ્યું, બાકી કંઈ છાંટવાની જરૂર છે નહીં. જો અહીંયા બધું આપણે ઓલા લાગત ક્યારે પાયા હતા ને ત્યાં તો બધું સુકાઈ ગયું છે, ટૂંકમાં વધારે ઉતરી ગયું છે અને હરાડી થઈ ગયું. જીરામાં બહુ આમ કંઈ ઝાડવું કે નથી. નેદવાનું ચાલુ કરી દીધું છે, બાયુ બે નેદે છે. રાજુભાઈ ગયો છે છોકરાઓને તેડવા. 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે. હું આવ્યો તો પાણી લેવા. જો નેદીને આવી ગયા, બપોર થઈ ગયા છે. અમારી બા બપોર થઈ ગયા.
બપોર થયા ને હવે. હમ.
આ છે અમારા બાપાના ફૂઈ, અમારા બાપા ફૂઈ કા નાનીમાં, એટલે અમારા નાનીમાં થાય.
હા હા,
આવ્યા હે આટો દેવા.
આટો લેવા આવ્યા.
હા, કેટલા દી થયા આજ?
આજ 9 દી.
9 દી થયા ને?
હા, કઈ.
નથી થઈ ગયા.
હા, તો દી જતા વાર લાગે.
હા, વાર લાગે. હું મારે આવે કાલે સોમવાર ને.
હા, 9 દી થઈ ગયા.
કોણ કાલે ગયો ને આજ વળી આજ મંગળવાર થયો.
હા, હતા કાકાને ઘેરે, અમે બધા લગ્નમાં હતા ને એટલે ત્યાં અમારા વડીમાં છે તી બેને હથવારો.
હા હા, ત્યાં રહ્યા હતા.
હા, ત્યાં વધારે રોકાણા ને કાલ આપણે અહીંયા તેડી આવ્યા. હવે અહીંયા થોડાક દી 10-15 દી અહીંયા રોકાવાનું.
હા, 10-15 ના.
હા હા, પાછું વરી કે દી અવાય? હા, અટાણે
હવે તો આવા હે તો આવા.
અવાય જ ને, પણ પાછો ટાઈમ લાગી જાય વળી. એમ થાય કે હમણાં ગયા તો હવે થોડાક દી પછી એમ.
હા હા, હવે પછી જાઓ.
હા, એટલે એમ વાર લાગી જાય.
એમ જ ના.
હા, તો અમારા ફૂઈ છે ને જુવાનગઢ હાહરે છે, બે ફૂયું મારા. આ એના હાહુ થાય અને એના ફૂઈએ થાય પાછા.
હા, એમ જ
અરે અહીંયા કીના વિવાહ હે લખી?
એટલે
આમાં મારે
હા, કાલ લગ્ન આવ્યું ચેતના સ્ટેટસમાં.
કીના વિવાહ હે?
કાલ ક્યાંથી આવે? વાર છે, વાર છે.
હા, લગ્ન આવવાનું આવી ગયું કે
હા, વાર છે મારે. હા,
કેદી તો આવવાનું?
મા મહિનામાં.
ઓલા મહેરીના, ઓલા મહેરીના વજનાના છોકરાના.
રોજ આ વજન છોકરા.
હા, ઝીણકાના વિવાહ છે ને, એના જ વાર છે.
હા, જીવન થાય એ વાર છે હજી.
હા, વાર છે.
તો કાલ આન સ્ટેટસમાં હે ઈ.
તો કીનું કોકનું આવ્યું ને બીજા કોકનું એ.
ખબર નહીં, બીજા કોકનું હોય કદાચ. હા હા,
કુટુંબમાં.
એટલે વિવાહ પારા પારા ઘણા છે અમારે.
તો હા છે તે આગળ પાછળ આગળ પાછળ એમ તો ઘણા થઈ જાય.
હા હા છે.
હા, અમારે વળી 26 તારીખે હે નંદાણે.
એમ.
હા, ત્યાં વિવાહ છે ને મારા મામા વયા ગયા ને એની કરીએ તે દી છે.
હા હા, એ કરીએ.
હા,
હા, એ બધું ભેળું છે હવે, તે ઘાટા વિવાહ છે ને બધું ભેળું છે.
બધું ભેગું હે જો, ભેગું છે બધું. હા હા, ખોટકા એવા છે, બહુ છે.
હા, ખોટકાઈ બહુ છે હો.
હા, હાલો બપોર થઈ ગયા, હવે ખાઈ લઈ.
હાલું ખાઈ લઈએ હવે. બપોર છેડા ખાવા આવ્યા.
હા, અમે આવ્યા ખાવા નેતા નેતા.
હા, હવે ખાઈ લઈએ.
હા,
ઈ મારે.
હાલો ભાઈ, જો તો પાછા આજે બપોર પછીના 4 વાગી ગયા છે, બધા નેદવા વયા ગયા છે, હું હજી નથી ગયો, કેમ કે મને માથું દુખે છે. હમણાં લગ્ન કરી લીધા ને પછી 2 દી થયા ઝીણું ઝીણું માથું દુખે જ રાખે છે, એટલે ભાઈ થોડાક વાહે જાય છે. હાલો એકાદ બે બોર ખાઈને પછી દાબી દઈ. હાજી મિત્રો, બોર ખાવા હોય તો આવી જજો. હવે થોડાક દીનો મામલો છે, પછી પૂરું થઈ જશે કા ભાઈ?
ઓલી માં જતી દવા છાંટી ભાઈ, આમાં દવા છટાઈ ગઈ.
હવે દવા છાંટવાનું નથી કામ, હવે ખાવા જેટલા હલામાં હોય ને એટલા ખાવાના.
ઉમાં હજી બાકી થઈ, આમાં મોટા મોટા થઈ ગયા.
જોઈ રહ્યા આવા. હાલો હવે મારે જવું હે નેદવા અને ફોન દઈ દઉં અમારા જીયુભાઈના હાથમાં. કાં જીયનભાઈ? પછી જીયનભાઈ જોઈ જોઈ કેવું શૂટિંગ કરે છે. ઓલા નાની માને ને બાને ને કેજે એમ કે કંઈક વાતું કરો.
જય શ્રી કૃષ્ણ બધાને. તો હું બાજુ વળી ચટણી ખાંડવા બેસી ગયા.
હા,
હમણાં લગન ગાળો કરી લીધો ને ચટણી થઈ ગઈ પૂરી. અને આપણો જીયનભાઈ જો મોટકા થાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે હાલો આજ ચટણી ખાંડી નાખી. હમણાં બધા વિવાડામાં હતા, હમણાં ભેગા થયા.
જીયન, હા, હમણાં બધે નામે લાડવામાં દોથા થારીઓ દીધી 4-5 દી સુધી.
હા, લાડવા બહુ ખાધા ને હજી અહીંયા ખાઈ છે ઈ.
હા, ભેગા બાંધીએ.
ભેગા ઘણા લઈ આવ્યા.
જો એક આજે
મામાને ઘેર વૈધા હતા પછી વધે તો અમને કામ આવી ગયા, એમ કે પોટલું ભેગું
જો ભિખારી,
હા હા, વૈધા ના હોય તો અમે ના
બાંધતા આવ્યા.
હાલ
દઈએ.
હા
ભિખારી, તું નીચે એક ને ફોન
વૈધા હતા એટલે ઘણું આવ્યું તું. હજી તો કાલનો દી આવી ગયો લગભગ.
હા,
મારે તમને નાખ દે પૈસા સુકા
એમાં પાણી નાખવાનું નથી.
તમને નાખ દે.
ને મારા લાખીબાઈ આટો દેવા આવ્યા હે, આપણા મગલી બેન ના ને કઈ બેન ના સાસુ, આપણે એને વાડીએ ગયા હતા ને.
હા,
હા, ઈ આટો દેવા આવ્યા હે ને અમારા મામાના થઈ ફૂઈ.
કેદીને આવ્યા નથી કે ગુંદો.
હા, એમ ત્યાં આવ્યા ને ત્યાં અમે તે દી વિડીયોમાં આપણે કાં કીધું હતું ને કે એને એ આપણે ત્યાં આટો દેવા આવ્યા ને, પણ અમે અહીંયા કોઈ કાયમ બહાર જ જવા નતો તે ઓલા ઘેરે રોકાણા હતા.
હા હા, બે દી ગામમાં ત્યાં.
અને હા, ગામમાં ને ગામમાં એના બેન હે ને એક રૂડીબાઈ,
બે દી ન્યા, બે દી ન્યા રહ્યા ને.
હા, 2 દી ન્યા રોકાણા હતા ને, 2 દી ન્યા રોકાણા હતા ને પાછા 3-4 દી તનક દી ન્યા ઓલે ઘેર રોકાણા ને કાલ અમે અહીંયા તેડી આવ્યા ઘેરથી.
હા, ત્યારે બેઠા હતા પણ એ કે એને જરીક
જો મેં નહીં, હું તો શેમ્પુ લઈને
હા,
આરામ કરવું કે આરામ કરે છે.
બેઠો તંગ
એ અહીં ખુરશી લઈને બેઠા હતા, લહણ ફોલવા લાગતા હતા મને, પણ હવે જરીક લાંબો વાહો કરી વડા માણસ પછી બેઠા બેઠા ખુરશી ઉપર થાકી જાય.
થાકી જાય એમ કે, થાકી જાય.
આપણા જીયનભાઈ હચવાતા નથી, વળી એને ભાભા આગળ લઈ જવો જોઈએ.
શેમ્પુ ની બોટલ.
એટલે આમ વિવાહ કોઈને વહીમાં નથી લઈ ગયા હો ટૂંકમાં.
ના, આજ પણ 2 દી ટાઈટ રહી હતી, પણ ઓછી પડી ગઈ ને એટલે વાંધો ના આવ્યો.
હા હા, પંદી વિવાહ કોઈને વહીમાં નથી લઈ ગયા, બધા કડાક જ છે હજી.
હાલો તમારે પિચકારી દેખાડું.
હા,
હવે પછી પાછળ કામ ને કોઈને કઈ થાય તો,
ના ના, હવે વાંધો ના આવ્યો ના આવે.
બાકી એમ નરવા બધા નામી રહી ગયા એમ.
બાકી હું થોડોક ફેર પડે બા પેક ગાડી ને મોટરસાયકલ.
ઈ તો ફેર જ પડે ને, ઓલા તો ખુલ્લા વાહનમાં જતા હોય ને તો ફેર જ પડે.
હા, ઓલા
વાંચે અહીં આટો દેવા નથી આવ્યા ને વરદી થયું કે વધારે થયું?
મૂન મગુબી આવી ગયું.
દિવાળી ઉપર, આ ગઈ દિવાળી નહીં ને આગલી દિવાળી.
ઓલી દિવાળી કા?
મૂન
હા
હા
મગુબી આવી ગયું ને અહીંયા રેખાને હાહુ ને આવ્યા હતા એ ને રેખા 8 મહિનો હતો.
હા હા, એ તમારે સાચું. હા હા
હા, કોણ ઘણી ટાઈમ થઈ ગઈ.
હા, એ તમારું સાચું છે.
પછી આવવાનું નહીં, રાવણ કરીને કરતી.
હા, એ તો મન તો માવતર ને ઘેર ઓલો માણસ કે ને ગઈઢા થાય તો એ થાય.
હા, કોણ થાય પણ પછી એટલું જ ના આવ્યું કમમાં.
પછી જો છોકરાઓને એવો ટાઈમ ના હોય ને
એ
હા, મેલ.
કંઈક ને કંઈક કામ હોય એમ કે
વેરો ના આવે મિલન એટલે જ ને 6 દિવસ.
મિલન તમારે હામટું કામ રહ્યું ને બધું વાવેતર હામટું હોય.
હા, એ હાંજે ઘેર આવે કઈ મને મૂકવા આવે બિચારો.
હા,
હા, 2-3 મોટરું હાલતી હોય તે પાણી પવાનું નેત ખોદ
હા,
પછી કહું કે ટાઈમ ના મળે ને પાછું.
ને અવાર.
ત્રણ મોટું ભેડ્યું આ લોકો.
હા, અમે ગયા તે દી પાણી વારતા હતા ઈ.
હા,
હા,
ને બાકી ત્યાં તમે રેવા વયા જાઓ ને પછી આમ એટલી ધક્કાધક્કી નહીં થાય.
ઘણો ફોનો પડી જાય કામ.
હા, ને અહીંયાથી 4-4 વાગે ઉઠીને જાવું કે હેલવું છે કાયમ બહુ વહેમું
હા, જામ કાયમ બે હું
હા,
હોય
લોયું આવીને સાય કરીને અહીંયા ભરવા,
તો ઈ બહુ કાંઈ થાય.
ઈ કેટલો ખોટી હા, ન્યા દૂધ ને
દૂધ અહીંયા ભરવા.
હા,
સાહે ને વરી ભરી ભરીને પુગાડું.
હા, એ તો લેવું જ પડે.
એટલે ડંગણા લઈ લીધા એ ધીરું ધીરું બધું આવી જાય ને.
હવે કઈ થાય તો.
હા,
અવાર ઉનાળામાં પિત્ત બીત બધું થઈ જાય ને પૂરું પછી.
હા, કરે તો.
હા
પછી ઉધડું દઈ દેવાય.
હા, એટલે એમ જ થાય ને.
હા,
સણતર થઈ ગઈ હોય ને તો પછી ભલે ને 2 વરસ ગાયરું ના થાય તો હાલે.
હા, ગાય ને વાર લાગે તો હાલે.
હા, ને તમારે માલ ભરવો હોય તો તમારે ગામમાં ભરો તો હાલે.
આ ડમરણ છે અમારા ગામમાં છે કોઈ
હા, ન્યા આમ પેક સેતી આમ કોઈ
ત્યાં પેક હોય ને કરે તો કોઈ કોક નોકરિયાત.
ના, અહીંયા આપણે ગાયરું ના કરી હોય ને ત્યાં સુધી આમાં ઓજ લાગે આમ.
હા, લાગે ને ઓજ લાગે બીજું.
હા, ઓજ લાગે આમ ભરી હકી, પણ ઓલા જેટલું સુમાહામાં આપણે એમ થાય કે થોડુંક બગાડવાની બીક લાગે ટૂંકમાં.
હા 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 હા,
બાકી બહુ ન્યાય મજા આવે એવું છે, બહુ જ નું.
ન્યા તો બહુ મજા આવે.
શેઠ નામ છે ત્યાં બધું.
હા હો, બહુ મજા આવે. કાંકી હાવ બધી લીલી
વાડીની કઈક રધી.
હવે આ વાડે ગમતી નથી પણ હવે ખોરા તો જવાય નહીં.
વનરાય જ ઊભી હાવ. હા, બાકી હાવ લીલી વનરાય જ ઊભી હું કહું.
શું છે? હા
અને અહીંયા હું હવે હામટો દાયરો હતો ને હવે આ એકલા ફરિયામાં આવડા.
હા, એકલા ને કોઈ ના ઓલું ભેણું બે હાવ હું એકલી ફરી બેઠી
હા હા, એટલે હક ના થાય.
હા, કહું કે માણસની હવે
એ પણ પથારામાં વાંચતો હોય.
કહું કે આમ.
વાંચતો હોય અને વાતા તમે ખાલી હામાં બેહો તો એ દી નીકળી જાય
હા,
હા, દી
આખો દી.
દેખાય ઓલા કામ તો દેખાય આપણે.
નીકળી જાય. હા, ને એટલી વહેલી ઉઠીને આઈ જિંદગી ના કરવી
હા
હા, ના કરવી પડે.
પડે. આ છોકરાઓને બિચારાને કેવડું.
અત્યારે સાય તો દેવી જ પડે અમારે.
હા, દેવી જ પડે. કહું બહુ વહેલું.
સાય ફેરવી વધારે પછી અહીંયા ભરવો.
અમારે કોઈને સાંભળતું નથી હવે કોઈ દી 4 વાગે ઉઠીને ખેતરમાં કોઈ ગયા એમ.
ના જાય ને, હવે જાય કોણ?
ગમે એવા વાઢ હોય તો નથી ગયા.
હા, ના જાય.
હા,
બાકી અમે જેથી કરતા ને તેથી 3-3 વાગે ને 4-4 વાગે જતા.
હા, તઈ જાય. હા, જાય.
ના આપડે તેથી ધાડા હતા વા ગામના.
હા, ધાણા હતા એટલે જો બહુ મોડા આવી તો આયા ના થાય કઈ.
હા હા, ના થાય.
બાકી અટાણે તો ભીડ હોય તો એ 5:30 ને ઉઠે તો એ.
હા, બસ મોડું જોઈ બધું.
હા, કૌતી તો.
વાસી વાળી લે તો કામ બંધ ટાઈમ બહાર ને આવીને બે ત્યાં
હા હા, ન્યા બે હે.
લાખીબાઈ, આ તમારા બેન ભાઈમાં બધેથી મોટા કોણ હે?
છોકરો ઉઠો ને.
બાપા કે રૂડીબાઈ કે?
રૂડીભાઈ.
રૂડીબાઈ બધે મોટા.
રૂડીબાઈ વડા હે ને, રૂડીબાઈ બધા તો વડા.
અને
એ બધા દીકરીને બાપા હતા ને, ઊભા બાપા, એથી હું ઝીણકી.
હા હા,
હા
ઊભા બાપા વડા હતા.
હા,
અને તમારા પછી અરહી બાપુ ભીની ને?
ભીની.
રૂડીબાઈ
હા
અરહિત બધે ઝીણકો હતો.
ઠીક. હા
કાકા તો બધેથી ઝીણકા હે.
હા, એ બધે ઝીણકો.
હા, બે ભાઈઓ ને ત્રણ બીનો ને
હા
આપણો પરિવાર હતો અહીંયા.
હા, પરિવાર.
હા
ભાઈ બેઠા જેવડા હતા, પણ ઓલા માણસ કહે ને કે પણ હવે આ બધું.
હા, એ બેઠા હતા બધા. એ અરહિત હાવ ઝીણકો.
હા, મામા તો અમારા તોય વડા, પણ કાકા તો
હા,
હા, પણ બાઈ કોઈ મોટ મોટ થયા બે ના તઈ.
હાવ ઝીણકા. હા, બે ને એ જ રીતના હો.
અરહી બાપુને તો બિચારાને લે ઘેરે જ જતા. આપણા બાપાને તો એમ થાય કે હાલો એક્સિડન્ટ થયું
હા,
હા હા, એમાં
ને થોડુંક લાગ્યું.
મેં પેલા એમાં રોડ અહીંયા લઈ ગયો, નકર
તકલીફ થઈ ગઈ,
હા માં
વાંધો નતો.
નકર વાંધો ના આવત.
હા, લાગ્યો તો પેલો એમ થઈ ગયું
નકર વાંધો ના આવે. હા, એમ જ
હા
મગજમાં તઈ.
થઈ ગયું. હા, તો હવે આ જીવતાનો મેળો છે,
હા,
હા, એ છે બધું.
જીવતાનો મેળો છે. બાકી તો આપણે તો એ બધું કરીને બધું કરવાનું.
હા, કઈ હું નહીં કરી બધું કરવું પડે. એ આમ આમ બોલે.
ને આમ માયણા જીવો છે જમાનો, કોઈને માનતા આવડે ને તો આમ જમાનો નામી છે, પણ આપણે કી રીતનું આપણે રહેવું ને આવડે તો થાય ટૂંકમાં.
હા હા, જો. હા હા, એ આવડે થાય બધું એવું છે.
હા, ભલે હું ગમે હમણાં તમે ગયા હોત લાખી ભાઈ, એમ થાય કે હવે આપણી છેટ આપણે ઘેર વૈયા જઈએ, પણ હું માણસને મજા જીવો છે એમ.
હા ભૈયા, પણ હા, આમ મજા મજા આવે. હું
હા, ના ઝીણકા ઝીણકા હોય ને તાતા હેરમાં રહેતા હોય તો આને ટ્યુશનમાં જવાનું થાય.
હા, જવા થાય.
હું મજા મોજ હું છોકરા નથી કરી શકતા કઈ ને
હા,
હા, વરસદી થયા તા અમે બાલ મંદિરે મૂકવાનું કાહ કરી માં 6 મહિના નીકળી ગયા હતા, હવે 6 મહિનાથી એવાણા થયા.
મોટા. હા, ને મોટા હે છોકરા વડા વડા થતા તો
કોણ કે કઈ એ
હા
એને.
7-8 વર્ષનો હતો તમે.
હા, અને મોર લાખી ભાઈ ભણાવવાની કઈ પડી જ નથી માણસને.
ના કઈ.
ઈ થોડાક દી દાખલો કરતો ને પછી
હા,
હા,
જો બે ચોપડી ભણે ના જાય તો મન ખેતરમાં કામ કરવા.
ના ગયા ને હરે બાપુ ભણવા લાગ્યો.
હા, જો
મેં પેલા તો બહુ કોઈ ભણવાનું એવું હતું જ
હરે ભણ્યો
ભણવાનું હતું જ નહી.
નહીં.
મરચી આખે આ છોકરી વાળે મરચી મરચી ઉતરે જાય પણ ભણવા જાય,
હા,
ના જાય.
કોણ કે આખી જઈ રહી
અટાણે તો આ રડે ને પડે ને પણ ભણવા તો જવું જ પડે.
જવું પડે.
હવે અટાણા જમાનામાં ભણાવવું પડે.
હા, અને
હા, ભણાવવું પડે.
હા, એના વગર તો
મોર જેટલા છોકરા હું હવે તોફાને નથી કરતા, પકડીને મૂકવા જવા પડે ને એવું નહીં યાર.
ના, એ કઈ નથી, એવું કઈ નથી.
એ બધું ઘટના એને ભગવાન આમ આમ સંસ્કાર જ દે, આમ જ જોઈએ ને તો
હા.
<laughs> વયા જાય
હોય ઝીણકા ઝીણકા બધા વૈયા જતા હોય તો આપણે વિચાર થાય.
હા
કેમ તોડીને કહી જાય મારે બેન.
હા, એ બસોમાં પરબારા ઘાયે ઘા ઠેલા નાખી
હા,
હા,
ગયું હોય ને પરબારા ચડી જાય.
જીયનના પપ્પા થવારા ગણગણ કરતો તો બાલ મંદિરે જવાનું હતી કે મને કે ઠેલો ભર દે ને હોસ્ટેલમાં મૂકી આવી આને તઈ ગઈ હરી ભરી.
અરે
ઘણ ઘણ કરીએ તો એમ જ થાય.
હા,
અમને લઈ
મેલે તા હું આમ.
તો
બગા.
બહુ પછી લાખી ભાઈ ચાક કરીને તો પછી એને ગમે તે દી વહેમું જ લાગે જાવું.
અને જો કઈ કઈ એમાં વસમાં ઉધામો આવ્યો તો બાલ મંદિરે
તો હું ને બા બે ભેહુંને ધોઈ લીધી, બાંધી લીધી, વાહિંદા બધું કરી લીધું. અને આજે આપણે હાંજની રસોઈમાં હે ખીચડી તો હોય જ આપણે કાંઈ. ખીચડી થઈ ગઈ છે, ચડી ગઈ ને ટમેટાનું શાક વઘારી નાખ્યું. અહીંયા છે મરચાં તરેલા અને આપણે ટમેટાનું શાક વઘારી નાખ્યું. આજે છે ટમેટાનું શાક સેવ વિનાનું બનાવવાનું છે. બાકી સેવ ના નાખતી શાકમાં, મારે સાદું ખાવું એટલે સેવ વિનાનું. બીજા બધાને તો ઓછું ભાવે ભાવે, પણ સેવ નાખેલ હોય તો જણુને વધારે મજા આવે. આપણે એમાં ખાટું પડે તે થોડીક ખાંડ નાખી દીધી અને ધાણા ભાજી નાખી દેવું એટલે મસ્તીનો સ્વાદ આવી જાય. ધાણા ભાજી મોટી મોટી થઈ ગઈ છે તો ધાણા આવવા ગયા બધા. અને બાકી બધા જીરું ને દે.
ખાવાનું દૂધ રાખી દે.
હા, આ દૂધ મેળવવાનું, ખાવાનું ને પાડી પાવાનું.
હા, હજી એક વાર મેલું એ ભેરવી દે, રેડ દીધું.
હા,
અહીંથી કઈ ફ્રીજમાં રાખી દઉં.
ચાનું રાખી દઈએ અત્યારે એટલે સવારે પછી રાખવું ના પડે કાં બા?
હા હા, ઓછી હજી હોય ને તો પછી હવે રાખે, નકર કઈ જરૂર ન મળે.
હા, ના હોય. હા,
તો હાંજ પડી ગઈ છે, આપણે આવી ગયા છે નેદીને પાણી ગરમ મૂક્યું છે. મારાથી વધારે ચૂલાનો અવાજ આવતો હોય કદાચ. પાણી ગરમ થાય છે, થોડીક વાર રાહ જોઈ લઉં ને પછી પાણી ગરમ થઈ જાય એટલે નાહી ધોઈ અને પ્યારું પાણી કરી લઈ. મારો હારો હજી આજે રામભાઈ ત્યાં આવ્યો છે, અત્યારે ત્યાં છે. મને ફોન આવ્યો તો આગળ રામભાઈમાંથી કદાચ નાઈને પછી પ્લાન થાય તો ત્યાં જવું છે બેહવા. તો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.